નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે YouTube channel Gleam of ગોડમાં. આપણે શ્રીમદ ભાગવતમાં આગળ વધી ગયા છે. ગઈકાલે આપણે જોયું હતું ભગવાનના સ્થૂળ અને સૂક્ષ્મ રૂપ અને મુક્તિ. હવે આજે આપણે જોઈશું સુખદેવજી દ્વારા ભગવદ ઉપાસનાનું વર્ણન. સૂતજી બોલ્યા, સુખદેવજીનો ઉપદેશ સાંભળતી વખતે પરીક્ષિતના મનમાં વિચાર આવ્યો કે કયા દેવતાની ઉપાસના કરવાથી તે મનવાંછિત ફળ આપે છે. અંતર્યામી સુખદેવજી એમના મનની વાત જાણી ગયા એટલે બોલ્યા, હે રાજન, બુદ્ધિ માટે બ્રહ્માની, ઇન્દ્રિયની પુષ્ટિ માટે ઇન્દ્રની, મોટા પરિવાર માટે પ્રજાપતિની, ધન માટે દુર્ગાની, તેજ માટે અગ્નિની, આયુ માટે અશ્વની કુમારની, સુંદરતા માટે ગંધર્વોની, સ્ત્રી માટે ઉર્વશીની, રાજા બનવા માટે પરમેષ્ઠીની, યશ માટે યજ્ઞની, વિદ્યા માટે શિવની તથા સ્ત્રી પુરુષના પરસ્પર પ્રેમ માટે ઉમાની પૂજા કરવી જોઈએ. વૈરાગ્ય માટે વિષ્ણુની તથા મોક્ષ માટે બ્રહ્મપુરુષની ઉપાસના કરવી જોઈએ. જે મનુષ્ય પરલોક સુધારવા નથી માંગતો તે સાંસારિકતામાં ડૂબેલો રહે છે. આવી વ્યક્તિને પશુ સમાન સમજવો. શરાબી સુવર સમાન હોય છે. જે કાન હરિકૃપા નથી સાંભળતા એ સાપ વીછીના દર સમાન છે. હરિનામ ન જપનારી જીભ દેડકાની જીભ સમાન ટર ટર કરવાવાળી છે. દેવતાઓને પ્રણામ ન કરનાર માથું ખોટા બોજા સમાન છે. જે હાથ ભગવાનની સેવા પૂજા નથી કરતા તે મરદાના હાથ સમાન છે. જે આંખો ભગવાનની મૂર્તિ, તીર્થ, નદી વગેરેના દર્શન નથી કરતી તે મોરની પાંખમાં બનેલા આંખના ચિહ્ન સમાન છે. દાન ન આપનાર હાથ લાકડાની કડછી સમાન છે. તીર્થયાત્રા, દેવદર્શન વગેરે ન કરનારના પગ સ્તંભ સમાન છે. જે મનુષ્ય ભગવત પ્રેમી સંતોના ચરણરજની ધૂળ પોતાને માથે નથી ચડાવી તે જીવતો હોવા છતાં મરદા સમાન છે. આવી રીતે દેવપૂજન વગેરેથી વિમુખ બધા અંગો વ્યર્થ છે. માટે હે પરીક્ષિત, સર્વ કાંઈ ત્યાગ કરી હરિની શરણમાં જાઓ અને પોતાનો ઉદ્ધાર કરો. સૂતજી બોલ્યા, મહાત્મા સુખદેવજીના જ્ઞાનપૂર્ણ અર્થસભર મધુર વચનો સાંભળી પરીક્ષિતનો મોહ નષ્ટ થઈ ગયો. એ બોલ્યો, હે ભગવત સ્વરૂપ મુનિવર, તમે પરમ પવિત્ર અને સર્વજ્ઞ છો. આપે મારા અજ્ઞાનનો પડદો ચીરી નાખ્યો છે. મારો ભ્રમ દૂર થઈ ગયો છે. હવે મને મૃત્યુનો કોઈ ભય નથી રહ્યો. આપ કૃપા કરીને એ બતાવો કે ભગવાન માયા વડે કેવી રીતે વિશ્વની ઉત્પત્તિ, પાલન તથા વિનાશ કરે છે. વિવિધ અવતાર લઈ તેમણે કઈ કઈ લીલાઓ કરી? શ્રી સુખદેવજી મંગલાચરણ કરી બોલ્યા, જગતની ઉત્પત્તિ, સ્થિતિ તથા વિનાશ કરનારા અને અવતાર લઈ લીલાથી પૃથ્વીનો ભાર હરનારા પરમ પુરુષને મારા નમસ્કાર છે. ગોપીઓ, શબરી વગેરેને પરમ બ્રહ્મ પ્રાપ્ત કરાવનાર શ્રીપતિને મારા નમસ્કાર છે. હે ઈશ્વર, હું તમારી લીલાઓનું વર્ણન કરવા માંગુ છું. મારી ઈચ્છાઓ પૂર્ણ કરો. હે પરીક્ષિત, આ ભગવત કથા સ્વયં વિષ્ણુએ વેદગર્ભ બ્રહ્માને કહી હતી. બ્રહ્માએ નારદને કહી અને નારદે મારા પિતા વ્યાસને કહી. એમણે આ કથા મને કહી. હવે હું તમને કથા સંભળાવું છું. સુખદેવજીએ હરિકથાની શરૂઆત કરી. સૌપ્રથમ સૃષ્ટિનું સર્જન વિશે કહી છે, જે આપણે આવતીકાલે જોઈશું. જો આપ જો આપને આવા વિડીયો જોવા હોય અને શ્રીમદ ભાગવતનો એક પણ વિડીયો મિસ ના કરવો હોય તો બેલ આઇકન પર પ્રેસ કરી મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, જેથી તમે શ્રીમદ ભાગવતના એક પણ અધ્યાયને ચૂકો નહીં. જય શ્રી કૃષ્ણ. જો આપને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.